અલે એ તો મારો લોહી પીવા આવ્યો કહીએ, પણ હું કેવું, મારો ભાઈ થાય એટલે કશું કહેવાતું નહીં. આ જોજે, આ ખેતરમાં આ ટ્રેક્ટર ના બેક્ટર કાઢા હોય શિકાર, હું તો મારો લોહી પીવા આવ્યો. આજ તો એનો મને તો એના બૈડા ફાડ નાખો તો ભોડું ફોડ નાખવું આજ તો, ગમે તે થાય આજ તો.
એ જાન ને બાર ખતરનાક થઈ ગયો આજ તો. આખા ગામમાં કોઈ જાન ના આવે ને એવી જાર થઈ છે. મહેનત કરી છે એવી. આ તો વચમાં થોડું વાવાઝોડું આવી ગયું એટલે થોડી ગટી રહી જઈ, બાકી જાર મસ્તી થઈ ગઈ છે. હા,
હું હલે તારું, હું હલે?
એ હું થયું હું થયું?
હા, આપણા ખેતરમાં ટ્રેક્ટર કાઢવા ના નહીં પાડી તને? લે, ઓમ થઈને કાઢતો હોય તો.
અરે તો ટ્રેક્ટર ના કાઢું, ચોઈ કાઢું? ટ્રેક્ટર તો માથા પર કઈ થોડી લઈને આવું.
અલે તો તને ના કેટલી વખત, સત્તર વખત તો ના પાડી એથી કાઢવાની ખેતરમાં.
તો રસ્તો એરો હોય તો ટ્રેક્ટર તો અહીંથી જ નીકળે.
એટલે ઓમ થઈને નીકળવાનું હોય, ઓયથી ખેતરમાં ના કાઢવાનું. તું તો ભાઈ કે કોણ હજી કરે જ નહીં ખબર પડતી.
એ તો મોટો છું એટલે મર્યાદા રાખો, બાકી ટ્રેક્ટર તો અહીંથી જ નીકળશે.
અલે શરમ જેવું હોય કે નહીં લેતા ના તો કોઈ.
અલે અહીંથી જ નીકળે. હેડ હેડ આમ. હું હું કરી હું લાય તું? હા,
એટલે ભોરા ભાઈ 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 ચમ ભાગો તમે લે?
એટલે પકડે ના. અલે જો ને હોમો થઈ જાય ઉપર ખેતરમાં પેલું એ કાઢી એને ટ્રેક્ટર કાઢે ને
અલે તો રસ્તો એરો છે તો ટ્રેક્ટર અહીંથી જ નીકળવાનું હોય ને.
ઓમ ઓમ રસ્તો હત.
તો ભાઈ તો ભાઈ જ કોમા આવે ને.
અલે ચોય ભાઈ, આ ભાઈ નહીં, આ તો દુશ્મન હલે.
ભાઈ કોમા ભાઈ હમ તો તમને લે જવા દે લે,
કોને તો
અરે યાર તું આને લઈ જા ને કે હું પાડ દે આનો મોટો એટલે કશું કહેતો નહીં આને હું.
મરી જાય ને ભાઈ, પતી જાય રહ્યો.
હવે તો અહીંથી કાઢતો ના ટ્રેક્ટર ના, કે હું તો આ વખત તો ભોડું ફોડ નાખે.
એ યાર એમ ટ્રેક્ટર તો અહીંથી જ નીકળે.
ઓહો.
હા
જા જા. આવા તો ચેટલા આયા કે ના ના ટ્રેક્ટર રસ્તો એ રહ્યો તો પછી જ નીકળે ને ટ્રેક્ટર.
એટલે આ ડોશીને શું કેવું, ત્રણ દાડાથી કહું કે પોણી ગરમ કરી આલે, ત્રણ દાડાથી ના આવ્યો નહીં. આ જોજે ચીવી ગંધ મારે છે, શું કરું? ત્રણ દાડા થયા ના હવે તો શું કરું? હું જ નહીં લઉં પોણી ગરમ કરીને કોક કરું.
એ પેલા શુભાન સમજાઈ દે, હું જ્યાં તને નેરું તને ગારો પડતા હોય.
શું થયું? ચમ બોર્ડર ગારો છે?
હવે ખબર નહીં કે અહીં મારા રસ્તી ને હેરાન તો હું ટોગા ભાઈ નાખીને કે
એ સુરભાનું તો હું કોક કરું, એ બે ભાઈઓ છે ને એટલે એ બહુ ફોર્મમાં ફરે છે, એનું તો હું વેત કરું.
મારા ટોગા ભાગવા કે.
ગારો પડે ને તને?
હા
આ તો એક કોમ કર, તું અત્યારે જા, એ તો હવે કશું નહીં કે, એ તો હું એને સમજાવી દઉં. જા જા.
એ હા હા.
આ મારા સુરભાનું કોક કરવું પડશે. આ બે ભાઈઓ છે, હું એકલો પડી જાઉં એટલે આરે પાવર કરે મારા જોડે. કોક દાડો એકલો મળી ગયો ને એ દાડ હું આના જેવો ઝૂરે ને એ દાડ આની બધી હોશિયારી કાઢી નાખું. બસ એકલો મળે એટલી વાત છે. એટલે આવો આવો, બસ મજા આવી યાર.
બોલો શું જાશું?
તમે બોલો, ચમ આ બાજુ આવે?
હા ને કરો ભેગો થતો જવું તમને તો વાત નહીં કઈ ખબર પડી ગઈ?
હા હા, બોલો, બીજું કેવું ચાલે? ના ચમ શું થયું?
બે બે ભાઈઓ ભાગ્યા.
કોણ?
આ લાલભાઈ સુરભા બે તો તો ભાઈઓ ભાઈઓ જ ભાગ્યા ને
શું વાત કરો? એ બે ભાઈઓ ભાઈઓ ભાગ્યા? શું વાત કરો? તે શું થયું? તે વધારે કોઈ મારામારી જ નહીં થઈ ને એવું?
થઈ જીતી મારા મારી.
શું વાત કરો, શું થયું તું તે?
એ લાલભાઈ આમ એ જીતી તો પેલો આટલો રહી જાય કે ફોન નાખો સુરભાન.
ઓહો, એવું? અરે શું વાત કરો?
તો
બે ભાઈઓ, આ લોકોને સમજાવવું પડશે કે તમે બે ભાઈઓ છો, શું ભાગો છો અંદર?
હા
બરોબર, એક કામ કરો, તમે જો, હું એમને સમજાવું જઈને, બરોબર? કારણ કે આ બે ભાઈઓ બાઘ ના સારું કહેવાય, બરોબર?
હા સમજા ન કહો ના સારું કેવાય.
ભાઈ ભાઈનો હંપ જુઓ, બરોબર? તમે જાઓ, હું તો એમને સમજાવું. જો જાઓ તમે, બરોબર?
હા સમજા દો.
અરે મોકો તો મસ્ત આવ્યો છે હાથમાં. પેલો સુરભા જાન જોવા તા ને મને મારા પેલા ભત્રીજાને ગારો પડે. આજ એને મારવાનો મસ્ત મોકો છે. આજ એને ગમે તો એકલો તો મળશે, કારણ કે એના બાખ્યા છે બરોબર. આજ એને ઝૂરી નાખું પછી જો ખબર પાડું કે મુએ ચાન ચેવો માણસ છું બરોબર. એ બે ભાઈઓ થઈને મને પાવર કરતા હતા ને, આજ તો એરો જ્યો જો તાના.
અલે આ તારી આ જોજે, આ બાજરી હજુ તો હાલ હજુ તો ઉગે એવી થઈ જોજે, બધી ભાગી નાખી હે. આજ તો ચોય જવું, આજ તો હોય જ બી હું આજ તો તું જો નેકા ટ્રેક્ટર છે એમનું નેકાળું હું.
અરે હો ગરમ બાજરી ભાગી એમાં તું આટલો તો હું પાવર કરું લે?
અરે હો ગરમ મફત આવે લે,
અરે હો ગરમ જેટલી નહીં ભાજી બોલ, એક જે કત્તીક ભાગી એમાં તો તું
હો ગરમ જેવી ભાગી નહીં. હવે તો હોમો ના મળતો ને તો ફોડી નાખે મગજ જાય હવે તો.
તું તો ભાઈ હું કે ભાવાઠું આટલું નહીં બેઠાવતો.
ભાઈ આજ તો તો હોમ જ બે આવું છું, આજ તો દેખાય ને ટ્રેક્ટર બેક્ટર કાઢો તો ફોડી નાખું.
લે ઠંઠાન બંઠા સેવા થઈ ગયા છે, ખતરનાક વધ્યા છે.
આ સુરભા
એટલે
મારા મારા ભત્રીજાને મારે છે, મને મારે છે, મને મારે છે.
એ કોના એકલો, એટલે એકલો હોય એટલે મને મારવાનો લે.
એકલો તે તું નતો, તું નતો મારે.
એટલે આજ તો જવું નહીં ખેતરમાં. જો આજ આર્યો હે ને આ ટ્રેક્ટર બેક્ટર કે કોઈ કાઢા નથી તો આજ તો દિવસ ભોડામાં જ મેલું, આજ તો પતાઈ જ દઉં, ભલે ભય થતો હોય આજ તો, આજ નહીં જવા દે. એટલે દિવસ એક તો હ વ્યક્તિ ને પાહુ ગોઠતું હોય નહીં કતી કે હોમું થઈ જાય પાહુ. આજ તો બેહરી દે, જોવા દે. અલે આ તારી આ કોણ ભાગે? અલે અલે આ તો સુરભા ને. અલે લે આ રઘુપાન બે જણા લાગે ઉભો રે, જા દે તાન તો.
એકલો ઉભો રે, લાકડી ઉભો રે.
ઉભો રે ઉભો રે, મારા ભાઈને મારા ઉભો રે.
આ તને બે ભાઈઓ થઈને મારો મને. અરે હવે નહીં આવું, અરે હવે નહીં આવું.
મારીને માર,
મારે
મને મારા જો લો,
ઉભો રે તું ઉભો રે.
મને મારા એકલો ભારી મને મારવા આવે હ.
હું નતો કેતો આ તો ભાઈઓ હોય તો આના બચાવે તમને, નકર કોઈ ના બચાવે. જો પેલો આઈને મારી ગયો,
મારી જો આજ તો ખતરનાક માર્યો યાર હોય ને.
આ તો હું ખરા ટાઈમે આવી ગયો તે બચી ગયો, નકર એને ફોડી નાખો આજ તો.
હા સાચી યાર, ભેગા હોય તો જ મેર આવે, નકર આ તો મારી જાય આવા લોકો તો આવીને.
તો પછી ભાઈ જ બચાવે લે ભાઈ, ભાઈને ભાઈ કોઈ ના બચાવે અને તમે ભાગી ભાગીને પેલા એ થઈ જો.
હા સાચી. અરે મને તો સમજાવી દીધા, હું અમને સમજાવી દો તાન.
જો મિત્રો, ભાઈ ભાઈ એનો પેલો એ રાખવાનો, ભાગવાનું નહીં કરવાનું કોઈ દાડો, ભાઈ જ તમારે કોમ આવે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
વાઘો ના હોય વાહ એવા ગોધીનગર પાછા, GJ અઢાર રેવું કેત કેત વેરી જીવ લઈને નાઠ્યા. વાઘો ના હોય વાહ એવા ગોધીનગર પાછા.